મહાદેવ કી જય. આ તપોભૂમિ લગભગ 1305માં અમારા વડવાઓ 750 વર્ષ પહેલાં આવ્યા ત્યારની આને આ વહેતી ગંગા ચાલુ છે. અને લુણેશ્વર મહાદેવ દર શ્રાવણ મહિનામાં સોમવારે પ્રસાદની વ્યવસ્થા હોય છે અને આજે 365 દિવસ બે ટાઈમ અન્ન ક્ષેત્ર ચાલુ છે, સગત માતા અને લુણેશ્વર મહાદેવ બે જગ્યાએ. એટલે આ પાંડવો વખતનું આ હડંબા વન હતું અને અત્યારનું ગેડી રહ્યું એ વખતે વિરાટ નગરી હતી. એટલે આ કરે કુંતા માતાજીનો એવો નિયમ હતો કે શંકરની દર્શન કર્યા સિવાય અન્ન જળ લેતા નહીં. એટલે આ પાંડવો વખતથી પ્રતિષ્ઠા કરેલી છે અને આ વહેતી ગંગા ચાલુ છે. આ વહેતી ગંગાનું એક મહાત્મ છે કે દિવસ ઉગે અને હાથમે મંદિરની ધજાનો છાંયડો જેટલે પગે એટલે ગંગાજી જમીનમાં અલ્પ થઈ જાય અને 24 કલાક 12 માસ. મારી હયાતીમાં પણ બે ત્રણ દુષ્કાળ પડેલા છે, બે તાલો તે તાલો, તો પણ અવિરત પાણીનો પ્રવાહ ચાલુ છે. અને ભાવિક ભક્તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ, કાઠિયાવાડ જે લોકો દ્વારકા જાય તે પણ આ કરે સગત માતા લોણેશ્વર મહાદેવ રોકાય છે. જે બનાસકાંઠામાંથી અને ધાનેરા વિસ્તારમાંથી તે દ્વારકા જાય એ પણ આ વિસ્તારના લોકો અહીં રોકાય છે. બે જગ્યાએ ધર્મશાળા છે અને અન્ન ક્ષેત્ર ચાલુ છે અને હાલવાવાળા હાલે જાય છે અને બધું ચાલે જાય.
આ જગ્યા કયા તાલુકામાં આવી, કઈ જગ્યાએ આવી અને જગ્યાનું નામ?
આ જગ્યાનું નામ લુણેશ્વર મહાદેવ, જજમ શેમાળો જજમનો લાગે છે, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ.